જાંબુઘોડા અભયારણ્યમાં ચાલી રહેલા વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે જાંબુઘોડા તાલુકામાં વિવિધ કાર્યક્રમો કરી રહેલા વન્ય પ્રાણી વિભાગ જાંબુઘોડામાં વિગતો પ્રાપ્ત થઈ છે કે જાંબુઘોડા અભયારણ્યમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી ચાલી રહી છે ત્યારે વન્ય પ્રાણી વિભાગ જાંબુઘોડા દ્વારા અભયારણ્યમાં આવેલા અનેક ગામડાઓમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં જાંબુઘોડા આર.એફ. રાઉલજીના માર્ગદર્શન હેઠળ હવેલી પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓને હવેલી રાઉન્ડના ફોરેસ્ટર વનરાજ દ્વારા અભયારણ્યમાં વસતા પ્રાણીઓ વિશે તેમજ અભયારણ્યમાં આવેલા વનસ્પતિ, વૃક્ષો માનવ જીવનને કેટલા ઉપયોગી છે તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જ્યારે કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓની ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
વન વિભાગ તરફથી એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે. 2થી 8 ઓક્ટોબર વન્યજીવ સપ્તાહની જે ઉજવણી અમે કરીએ છીએ, એમાં અત્યારે આપ સૌને ખબર જ છે, એમ સાહેબ બોલી દો ખાલી. આપણે બધાને ખબર જ છે કે અત્યારે જે આપણે ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગ, સમયે વરસાદ પડવો, ગરમીનું પ્રમાણ વધવું, પૂર આવવા ઘણા એવા.